નર્મદા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત એક ધારો ભારે વરસાદ વરસવાથી રાજપીપળામાં ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મુખ્ય માર્ગના રોડ પર નદીપટમાં ફેરવાઈ ગયા. નર્મદા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત એક ધારો ભારે વરસાદ વરસવાથી રાજપીપળામાં ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મુખ્ય માર્ગોના રોડ પર નદી પટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને સતત ભારે વરસાદ થવાના કારણે ખેતરોમાં પાણી ભરાયા. વરસાદ બંધ નહીં રહે તો સતત વરસાદ ચાલુ રહે તો ખેતીના પાકને નુકસાન થવાની શક્યતા. સતત વરસાદના કારણે ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી, જેના કારણે નુકસાનની નોંધ લઈ શકાતી નથી. નર્મદા જિલ્લામાં સતત ભારે વરસાદનું કારણે સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા જિલ્લાના કુલ વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ નાંદોદ તાલુકામાં 200 મીમી વરસાદ નોંધાયો છે. તિલકવાડા તાલુકામાં 154 મીમી, ડેડિયાપાડા તાલુકામાં 161 મીમી, સાગબારા તાલુકામાં 189 મીમી તથા ગરુડેશ્વર તાલુકામાં 62 મીમી. આમડી જિલ્લાનો કુલ 769 મીમી કુલ વરસાદ અને 153.80 મીમી સરેરાશ વરસાદ નોંધાયો છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.